દુનિયાનું સૌથી ખતરનાક કાર્બોહાઈડ્રેટ કયો છે? જો હું કોઈને આ સવાલ પૂછું તો તરત જ જવાબ મળશે, ખાંડ.
હા, મોટાભાગના લોકો એ જ કહેશે.
અથવા કદાચ બ્રેડ, પાસ્તા કે આપણા ભાત. પણ શું થશે જો હું કહું કે સાચો જવાબ આમાંથી એક પણ નથી?
હમ.
અને એ ખતરનાક કાર્બોહાઈડ્રેટ કદાચ અત્યારે આપણા રસોડામાં જ કોઈ પેકેટમાં છુપાઈને બેઠો હોય.
આ ખૂબ જ રસપ્રદ મુદ્દો છે.
આજે આપણે એક જાસૂસની જેમ પેકેજ્ડ ફૂડની દુનિયામાં છુપાયેલા એક એવા જ વિલનને શોધવા નીકળ્યા છીએ. દિલ્હીના એક ઓર્થોપેડિક સર્જનની ચેતવણી છે, જેણે આખા પોષણ જગતમાં ખળભળાટ મચાવી દીધો છે. ચાલો, આખી વાતને બરાબર સમજીએ.
બિલકુલ. અને આ ચેતવણીની સૌથી મોટી વાત એ છે કે તે આપણું ધ્યાન પરંપરાગત ખરાબ કાર્બ્સ પરથી હટાવીને એવી જગ્યાએ લઈ જાય છે જેના પર આપણે શંકા પણ નથી કરતા.
એટલે કે પ્રોસેસ્ડ ફૂડના ઘટકો.
હા, લેખ મુજબ દિલ્હીની ડોક્ટર રામ મનોહર લોહિયા હોસ્પિટલના ઓર્થો અને સ્પોર્ટ્સ સર્જન ડોક્ટર ઉબૈદુર રહેમાને જેને વિશ્વનો સૌથી ખતરનાક કાર્બોહાઈડ્રેટ ગણાવ્યો છે, તેનું નામ છે ઔદ્યોગિક સ્ટાર્ચ.
ઔદ્યોગિક સ્ટાર્ચ.
હવે લોકો આ નામ સાંભળીને કદાચ ગૂંચવાઈ શકે, કારણ કે તેના બીજા નામો પણ છે, જેમ કે માઇક્રોડેક્સ્ટ્રિન, મોડિફાઈડ સ્ટાર્ચ અથવા સાવ સાદી ભાષામાં કહીએ તો કોર્ન સ્ટાર્ચ.
એક મિનિટ, શું કહ્યું? કોર્ન સ્ટાર્ચ? એ તો આપણે ઘરે પણ સૂપને ઘટ કરવા માટે વાપરીએ છીએ. શું એ જ વસ્તુની વાત થઈ રહી છે?
હા, એ જ.
મને તો લાગતું હતું કે એ મકઈમાંથી બનેલો એક સામાન્ય પાવડર છે. એ આટલો ખતરનાક કેવી રીતે હોઈ શકે?
તમારો સવાલ બિલકુલ સાચો છે. જુઓ, સમસ્યા મકાઈમાં નથી, સમસ્યા એ પ્રક્રિયામાં છે જેના દ્વારા તેને ઔદ્યોગિક સ્ટાર્ચમાં ફેરવવામાં આવે છે.
અચ્છા.
જ્યારે આપણે ઘરે ક્યારેક ક્યારેક એક ચમચી વાપરીએ એ અલગ વાત છે, પણ અહીં વાત એ સ્ટાર્ચની છે જેનો ઔદ્યોગિક સ્તરે મોટા જથ્થામાં પેકેજ્ડ ફૂડમાં ઉપયોગ થાય છે.
રાઈટ.
અને ડૉક્ટર રહેમાનનો સૌથી ચોંકાવનારો દાવો એ છે કે આ સ્ટાર્ચ આપણા શરીર પર કેવી અસર કરે છે. એમના કહેવા મુજબ તે થોડા જ કલાકોમાં તમારા બ્લડ સુગરને બસોથી બસો પચાસ મિલીગ્રામ પ્રતિ ડેસીલીટર સુધી વધારી શકે છે.
બસોથી બસો પચાસ. આ આંકડો સાંભળવામાં ગંભીર લાગે છે, પણ સામાન્ય માણસ માટે આનો અર્થ શું છે? સામાન્ય રીતે આપણું બ્લડ શુગર કેટલું હોવું જોઈએ?
સારો પ્રશ્ન. જો, જમ્યા પછી એક સ્વસ્થ વ્યક્તિનું બ્લડ શુગર સામાન્ય રીતે એકસો ચાલીસ એમજી ડીએલથી નીચે રહેવું જોઈએ.
એકસો ચાલીસથી નીચે.
હા. હવે એની સરખામણીમાં બસો કે બસો પચાસનો આંકડો જુઓ. આ એક ભૂકંપ જેવો છે. તમારું શરીર આટલા મોટા અને આટલા ઝડપી શુગર સ્પાઇક માટે બન્યું જ નથી.
એટલે કે શરીર માટે એક પ્રકારનો શોક.
બિલકુલ. કલ્પના કરો કે તમે શાંતિથી બેઠા હો અને અચાનક કોઈ મોટો ધડાકો થાય. શરીર જેવો આઘાત અનુભવે, કંઈક એવી જ અસર બ્લડ શુગરના આટલા મોટા ઉછાળાથી આપણી આંતરિક સિસ્ટમ પર થાય છે.
સમજી ગઈ. તો આ આઘાતની લાંબા ગાળે શું અસર થાય છે?
અહીંથી જ આખી રમત શરૂ થાય છે. જ્યારે લોહીમાં આટલી બધી ખાંડ અચાનક આવી જાય, ત્યારે આપણું શરીરનું ઇમરજન્સી રિસ્પોન્સ યુનિટ, એટલે કે સ્વાદુપિંડ, હા, પેનક્રિયાસ, એ તેને કાબૂમાં લેવા માટે ઇન્સ્યુલિન નામનો હોર્મોન છોડે છે.
પેનક્રિયાસ.
ઇન્સ્યુલિનનું કામ ચાવી જેવું છે, જે કોષોના દરવાજા ખોલીને ખાંડને અંદર જવા દે છે, જેથી ઊર્જા બને.
બરાબર.
પણ જ્યારે વારંવાર આવા શુગરના ધડાકા થાય છે, ત્યારે શરીર વધુને વધુ ઇન્સ્યુલિન છોડવા માંડે છે.
એટલે કે એને ઓવરટાઈમ કામ કરવું પડે છે.
બિલકુલ. અને અહીં જ પેલી કહેવત જેવું થાય છે. તમે કોઈને વારંવાર બૂમો પાડો તો થોડા સમય પછી એ વ્યક્તિ તમારી બૂમોને અવગણવાનું શરૂ કરી દેશે.
હા, સાચી વાત છે.
બસ એવું જ આપણા શરીરના કોષો ઇન્સ્યુલિન સાથે કરે છે. તેઓ ઇન્સ્યુલિનના કોલને સાંભળવાનું ઓછું કરી દે છે અથવા બંધ કરી દે છે.
અચ્છા.
આ સ્થિતિને જ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કહેવાય છે અને લેખ સ્પષ્ટપણે કહે છે કે આ જ ટાઈપ ટુ ડાયાબિટીસ તરફ જવાનો હાઈવે છે.
ખરેખર? એટલે મારા રસોડામાં જે ઇન્સ્ટન્ટ સૂપનું પેકેટ પડ્યું છે એમાં આ વિલન હોઈ શકે છે અને તે મને ધીમે ધીમે ડાયાબિટીસ તરફ ધકેલી શકે છે.
શક્યતા પૂરી છે.
આ તો ખૂબ જ ડરામણી વાત છે. પણ લેખમાં કહ્યું છે કે વાત માત્ર ડાયાબિટીસ સુધી અટકતી નથી.
હા, અને આ ભાગ કદાચ વધુ ચિંતાજનક છે. ડોક્ટર રહેમાને અન્ય ગંભીર અસરોનો પણ ઉલ્લેખ કર્યો છે. એમણે કહ્યું છે, આ એક એવો પદાર્થ છે જે તમારા લીવરમાં ચરબી જમા કરે છે અને ફેટી લીવરને પ્રોત્સાહન આપે છે.
Fatty liver.
આપણું લીવર શરીરનું પાવર હાઉસ છે. જ્યારે તેમાં ચરબી જમા થવા લાગે ત્યારે તેની કાર્યક્ષમતા ઘટે છે. આ ઉપરાંત તે આંતરડાના સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડે છે અને
અને સાંધામાં સોજા, એટલે કે જોઈન્ટ ઇન્ફ્લેમેશન પણ પેદા કરે છે. એક મિનિટ, આ વાત મને થોડી વિચિત્ર લાગે છે.
કઈ રીતે?
હું સમજ્યો કે પેટ અને લીવર પર અસર થાય, કારણ કે ખોરાક ત્યાંથી પસાર થાય છે. પણ સાંધામાં સોજા? ખાવાની વસ્તુ અને ઘૂંટણના દુખાવા વચ્ચે શું સંબંધ હોઈ શકે? અને એ પણ એક ઓર્થોપેડિક સર્જન આ વાત કહી રહ્યા છે.
આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે. જ્યારે આપણે સોજો એટલે કે ઇન્ફ્લેમેશન શબ્દ સાંભળીએ છીએ, ત્યારે આપણને બહારની કોઈ ઈજા યાદ આવે છે.
હા, વાગ્યું હોય એવો સોજો.
પણ શરીરમાં એક આંતરિક સૂક્ષ્મ સોજો પણ હોય છે, જેને સિસ્ટેમિક ઇન્ફ્લેમેશન કહેવાય છે. આ ઔદ્યોગિક સ્ટાર્ચ જેવા પદાર્થો શરીરમાં એક પ્રકારની ક્રોનિક બળતરા પેદા કરે છે.
અચ્છા.
આ આગ આખા શરીરમાં ફેલાય છે અને સાંધા જેવા સંવેદનશીલ ભાગોને પણ અસર કરે છે. એટલે જ આજે ઘણા નિષ્ણાતો આર્થરાઇટિસ જેવી સમસ્યાઓને માત્ર ઉંમર સાથે નહીં, પણ ખોરાક સાથે પણ જોડી રહ્યા છે.
વાહ.
એટલે કે જે ચિપ્સનું પેકેટ આપણે મોજથી ખાઈ રહ્યા છીએ, તે કદાચ ભવિષ્યના સાંધાના દુખાવાનો પાયો નાખી રહ્યો છે.
કહી શકાય.
આ બધી નકારાત્મક અસરોની સામે શું આ પદાર્થનો કોઈ ફાયદો છે? કોઈ પૌષ્ટિક મૂલ્ય?
શૂન્ય, બિલકુલ શૂન્ય.
આ પદાર્થનું કોઈ પોષક મૂલ્ય નથી. તે શરીરને કોઈ વિટામિન, મિનરલ કે ફાઇબર આપતો નથી.
તો પછી કંપનીઓ તેનો ઉપયોગ શા માટે કરે છે?
તે માત્ર ખાલી કેલરી છે અને એ પણ નુકસાનકારક. લેખ મુજબ કારણો બે છે. એક, તે અત્યંત સસ્તો છે અને બીજું, તે એક ઉત્તમ ફિલર છે.
ફિલર એટલે કે પૂરક તરીકે?
જી.
એનો મતલબ એ થયો કે કંપનીઓ માટે આ એક પ્રકારનો જુગાડ છે, ખર્ચ બચાવવાનો અને પ્રોડક્ટને દેખાવમાં સારી બનાવવાનો.
તમે બરાબર સમજ્યા. તે ખોરાકનું કદ, વજન અને ટેક્સચર સુધારવા માટે વપરાય છે. તે સોસને ઘટ્ટ બનાવે છે.
ચિપ્સને વધુ ક્રિસ્પી બનાવે છે.
હા, અને બેકરીની વસ્તુઓને લાંબા સમય સુધી નરમ રાખે છે. તે એક એવો જાદુઈ પાવડર છે જે ઓછા ખર્ચે પ્રોડક્ટને ગ્રાહક માટે વધુ આકર્ષક બનાવે છે.
પણ આ જાદુની કિંમત ગ્રાહકનું સ્વાસ્થ્ય ચૂકવે છે.
બિલકુલ.
આ બધું સાંભળીને મને એ વિચાર આવે છે કે જો આટલું નુકસાનકારક છે તો તો એ ક્યાં છુપાયેલું છે?
હમ.
રોજબરોજની કઈ વસ્તુઓમાં આપણે આ વિલનને શોધી શકીએ?
તમારી સુપરમાર્કેટની ટ્રોલીમાં લગભગ દરેક પ્રોસેસ્ડ આઇટમ પર શંકા કરી શકાય છે.
એમ.
લેખ મુજબ તે સામાન્ય રીતે ઇન્સ્ટન્ટ સૂપ, પેકેટવાળા સોસ, કેચઅપ, લગભગ તમામ પ્રકારની ચિપ્સ અને તળેલા નાસ્તા.
બિસ્કિટ, કેક.
હા, બેકરીની વસ્તુઓ અને ખાસ કરીને કોઈપણ ઇન્સ્ટન્ટ મિક્સમાં મોટા પ્રમાણમાં જોવા મળે છે. આપણે જાણી જોઈને કોર્નસ્ટાર્ચ ખાવા નથી જતા.
પણ આપણી સુવિધા માટે જે પેકેજ્ડ વસ્તુઓ ખરીદીએ છીએ તેની સાથે તે મફતમાં આવી જાય છે.
બરાબર. અને લેખ એ પણ કહે છે કે આ પરિવારમાં તે એકલો નથી.
અચ્છા, બીજા પણ સભ્યો છે?
હા, અહીં વિષયને વ્યાપક સંદર્ભમાં જોવો જરૂરી છે. ઔદ્યોગિક સ્ટાર્ચ તો માત્ર એક ઉદાહરણ છે. આ એક મોટો પરિવાર છે. લેખમાં કેટલાક નામ પણ આપેલા છે.
કયા કયા?
જેમ કે હાઈ ફ્રુક્ટોઝ કોર્ન સિરપ, એટલે કે H F C S, maltodextrin, glucose syrup, modified starch અને સિન્થેટિક ફાઇબર.
આ બધા નામો તો ઘણા પેકેટ્સની પાછળ જોયા હોય એવું લાગે છે. માલ્ટોડેક્સ્ટ્રીન નામ તો ખાસ જાણીતું લાગે છે.
હા, ખૂબ જ કોમન છે.
આ બધામાં શું ફરક છે? શું તે બધા એક સરખું જ નુકસાન કરે છે?
બધાનો મૂળભૂત હેતુ એક જ છે, સ્વાદ, ટેક્સચર અને શેલ્ફ લાઈફ સુધારવાનો. પણ એમની અસરો થોડી અલગ હોઈ શકે છે. ચાલો માલ્ટોડેક્સ્ટ્રીનને જ લઈએ.
હા.
એ દેખાવમાં સફેદ પાવડર જેવું હોય છે અને મકાઈ, ચોખા કે ઘઉંના સ્ટાર્ચમાંથી બને છે. પણ જે વાત તેને ખતરનાક બનાવે છે તે છે તેનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ, એટલે કે જીઆઈ.
ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે કે કોઈ ખોરાક કેટલી ઝડપથી બ્લડ શુગર વધારે છે એ માપ.
બરાબર. સાદી ખાંડનો જીઆઈ લગભગ પાંસઠ છે. તમને જાણીને નવાઈ લાગશે કે માલ્ટોડેક્સ્ટ્રીનનો જીઆઈ એકસો પાંચથી એકસો છત્રીસ સુધીનો હોય છે.
શું વાત કરો છો! એટલે કે એ બ્લડ શુગરને ખાંડ કરતાં પણ વધુ ઝડપથી અને વધુ ઊંચે લઈ જાય છે.
બિલકુલ. અને તે લગભગ દરેક instant soup mix, salad dressings, protein powder અને બેબી ફૂડમાં પણ જોવા મળશે.
બેબી ફૂડમાં પણ?
હા. એ જ રીતે હાઈ ફ્રુક્ટોઝ કોર્ન સિરપ ખાસ કરીને ઠંડા પીણા અને મીઠાઈઓમાં વપરાય છે અને તે સીધું લીવર પર હુમલો કરીને ફેટી લીવર માટે કુખ્યાત છે. ટૂંકમાં, આ આખો પરિવાર આપણા શરીરની કુદરતી વ્યવસ્થાને ખોરવી નાખવા માટે જ બન્યો છે.
તો તો આ બધી માહિતી પછી સામાન્ય વ્યક્તિએ શું કરવું? શું આપણે બધા પેકેજ્ડ ફૂડનો બહિષ્કાર કરી દેવો જોઈએ? એ તો આજના જમાનામાં લગભગ અશક્ય છે.
બહિષ્કાર કદાચ ઉકેલ નથી, પણ જાગૃતિ ચોક્કસપણે છે. ઉપાય આપણા હાથમાં જ છે.
કેવી રીતે?
જ્યારે આપણે કોઈ પેકેજ્ડ વસ્તુ ખરીદીએ ત્યારે તેની આગળની તરફ રહેલી આકર્ષક જાહેરાતો પર ભરોસો કરવાને બદલે પેકેટને ફેરવીને પાછળની બાજુએ નાના અક્ષરોમાં લખેલી ઘટકોની યાદી વાંચવી ખૂબ જ જરૂરી છે.
સાચું કહું તો હું હંમેશા આગળનું પેકેટિંગ્સ જોઉં છું. ઝીરો પર્સન્ટ ફેટ કે ઓલ નેચરલ લખેલું હોય એટલે લઈ લેવાનું. પાછળના નાના અક્ષરો કોણ વાંચે?
અને કંપનીઓ આ જ વાતનો ફાયદો ઉઠાવે છે.
અને વાંચીએ તો પણ એમાં શું શોધવું એ જ ખબર નથી હોતી.
નિયમ એવો છે કે ઘટકોની યાદીમાં જે વસ્તુનું પ્રમાણ સૌથી વધુ હોય તે પહેલાં લખાયેલી હોય છે. જો તમને યાદીના શરૂઆતના પાંચ ઘટકોમાં cornstarch, maltodextrin, high fructose corn syrup, modified starch, glucose syrup કે શુગર જેવા શબ્દો દેખાય તો સમજી લેવાનું કે એ પ્રોડક્ટ સ્વાસ્થ્યપ્રદ નથી.
અં.
બરાબર. ડૉક્ટર રહેમાનના શબ્દોમાં કહીએ તો જાગૃતિ રસોડામાંથી શરૂ થાય છે. આનો અર્થ એ છે કે આપણે શું ખરીદીએ છીએ અને શું ખાઈએ છીએ તે અંગે સભાન નિર્ણયો લેવા.
ખૂબ જ શક્તિશાળી વાક્ય છે. તો આ સમગ્ર ચર્ચાને અંતે આપણે જે શીખ્યા એને ટૂંકમાં જોઈએ. સૌથી ખતરનાક કાર્બોહાઈડ્રેટ કદાચ આપણી થાળીમાં રહેલા ભાત કે રોટલી નહીં,
પણ સુપરમાર્કેટના શેલ્ફ પર રહેલા પેકેજ્ડ ખોરાકમાં છુપાયેલો ઔદ્યોગિક સ્ટાર્ચ હોઈ શકે છે.
હા, અને તે માત્ર ખાલી કેલરી જ નથી, પણ તે સક્રિયપણે શરીરને નુકસાન પહોંચાડે છે, બ્લડ શુગરને ખતરનાક સ્તરે વધારીને, લીવરમાં ચરબી જમા કરીને અને સાંધામાં સોજા પેદા કરીને.
અને સૌથી મોટી વાત, એનું કોઈ પોષક મૂલ્ય નથી.
બિલકુલ.
હા, અને આ માહિતી જે વૈચારિક પરિવર્તન સૂચવે છે તે ખૂબ જ મહત્વનું છે. આપણે વર્ષોથી ભાત, બટેટા, રોટલી, બ્રેડ જેવા આખા ફૂડ ગ્રુપને દોષ આપતા આવ્યા છીએ.
સાચી વાત છે.
પણ આ લેખ અને તેના જેવા સંશોધનો આપણને શીખવે છે કે આપણે પ્રોસેસ્ડ ખાદ્યપદાર્થોના ઘટકોની યાદી પર વધુ ધ્યાન આપવું જોઈએ.
એટલે કે સમસ્યા મૂળ ખોરાકમાં નથી.
ના, સમસ્યા બટાકામાં નથી. સમસ્યા બટાકાને પ્રોસેસ કરીને તેમાં ઔદ્યોગિક સ્ટાર્ચ, કૃત્રિમ ફ્લેવર્સ અને પ્રિઝર્વેટિવ્સ ઉમેરીને બનાવવામાં આવતી ચિપ્સમાં છે. આ એક સૂક્ષ્મ પણ ખૂબ જ મહત્વપૂર્ણ તફાવત છે.
બિલકુલ સાચી વાત. અંતમાં એક વિચારવા જેવો પ્રશ્ન. લેખ સ્પષ્ટ કરે છે કે આ ઔદ્યોગિક ઘટકો સુવિધા અને લાંબા સમય સુધી ટકી રહે તે માટે ઉમેરવામાં આવે છે.
હમ
આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં instant soup, ready to eat નાસ્તા જેવી વસ્તુઓ સમય અને મહેનત બચાવે છે. તો એક વ્યક્તિએ આ આધુનિક પેકેજ્ડ ખોરાક દ્વારા મળતી સુવિધા અને તેની અંદર છુપાયેલા લાંબા ગાળાના સ્વાસ્થ્ય જોખમો વચ્ચે કેવી રીતે સંતુલન જાળવવું જોઈએ?
ખૂબ જ ગંભીર સવાલ છે.
ક્યાંક એવું તો નથી કે આપણે સમય બચાવવાના ચક્કરમાં આપણી જિંદગીના સ્વસ્થ વર્ષો ઘટાડી રહ્યા છીએ?